નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં શનિ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા આયોજિત ગોત્રી ક્રિકેટ ટુર્નામેન્ટનું શાનદાર સમાપન થયું.
વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોત્રી ખાતે શનિ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા એક ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. 1 ડિસેમ્બરથી શરૂ થયેલી અને 12 ડિસેમ્બર સુધી ચાલેલી આ ટુર્નામેન્ટમાં કુલ 64 જેટલી ક્રિકેટ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે 12 ડિસેમ્બરે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી, જે ભારે રોમાંચક રહી હતી. વિજેતા ટીમને રૂપિયા 31,000 રોકડ ઇનામ અને ભવ્ય ટ્રોફીથી સન્માનિત કરવામાં આવી હતી, જ્યારે રનરઅપ ટીમને પણ રૂપિયા 11,000 રોકડ રકમ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ફાઇનલ મેચમાં અનેક મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિ જોવા મળી હતી. તેમાં ઝી 24 કલાકના ઓડિટર અને સ્પાર્ક ટુડે ન્યૂઝમાં એમડી પરેશ શાહ ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચેતન્ય દેસાઈ, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને અન્ય વોર્ડ કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સફળ આયોજન બદલ શનિ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
સૌપ્રથમ તો હું તમામ ટીમને અભિનંદન આપું છું કે અત્યાર સુધી જે લોકો રમ્યા એ બહુ સરસ પોતાનું પ્રદર્શન કરેલું છે. ખાસ હવે ફાઇનલ મેચ થવા જઈ રહી છે. બસ હું એક જ વસ્તુ કહીશ દરેકને, દરેક પ્લેયરને, કે કોઈ પણ કાર્ય હોય, જો તમે ફોકસથી કામ કરશો તો તમને 1000% સક્સેસ મળશે. ફોકસ રાખશો, 100% કોન્સન્ટ્રેશનથી રમશો તો 100% સક્સેસ મળશે. બસ હું આજે ભગવાનને પ્રાર્થના કરું છું કે તમને બધાને સક્સેસ મળે. જે હારે છે ને એ પણ જીતે છે, કારણ કે એ બીજાને જીતાડવા માટે હારે છે. એટલે હારે છે એટલે ખરાબ છે એવું નથી. ના તો ક્રિકેટ છે, લક બાય ચાન્સ છે. અત્યાર સુધી ફાઇનલમાં આવ્યા એ જ મોટી સિદ્ધિ છે. બસ આટલું કરીને.
રમશે ભારત, જીતશે ભારત. અને દરેક તમે જુઓ છો કે આજે શનિદેવ ફાઉન્ડેશન અને ખાસ કરીને અમારા મિત્ર એવા રવિ અગ્રવાલ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે જુઓ કે 48 જેટલી ટીમો એકી સાથે રમાડવાની સલંગ 7-7 દિવસ સુધી, અને દીકરાઓને, જે યંગસ્ટર છોકરાઓ છે કે જેમને મોબાઈલથી દૂર કરવા હોય, તેમને મેદાનમાં લાવવા હોય તો આ એક મેદાન જ એક એવું વસ્તુ છે, કારણ કે 24 કલાક મોબાઈલની અંદર જે રહેતા. હમણાં જ અમે જ્યારે જી ન્યૂઝના અમારા એડિટર હતા, એમને મેં બતાડ્યું કે કોઈ દીકરાઓના હાથમાં મોબાઈલ નથી અને એટલા માટે જ કહીએ છીએ કે રમશે ગુજરાત. અને સૌથી સારી વાત છે કે સ્પોર્ટ્સમેન સ્પિરિટ બહુ જ હોય છે અને આજની પ્રતિયોગિતામાં બધા જ ઇનામો આપ્યા હશે, પણ જે ટીમને સ્પોર્ટ્સમેનશીપનો એવોર્ડ આપ્યો છે એમને હું ખાસ વંદન કરું છું, કારણ કે રમત ગમત એવું છે કે આજે જે જીતેલો છે એ આવતીકાલે એ હારશે અને આજનો હારેલો છે આવતીકાલે જીતશે જ. પણ જે સ્પોર્ટ્સમેનશીપ તરફથી જે રમ્યા છે અને એની સાથે સાથે આજુબાજુના વિસ્તારના લોકો, દરેક યુવાનો અને જે લોકો પાર્ટિસિપેટ થયેલી બધી જ ટીમોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રવિભાઈને અને ભાભીને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે જે રનર્સઅપ ટીમ છે એ આજે હારી છે, આવતીકાલે જીતશે અને જે જીતેલી ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા સતત બીજા વર્ષે ગોત્રી વિસ્તારમાં ગોત્રી પ્રીમિયર લીગ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું. ટેનિસ બોલ પર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ હતી, જેમાં 48 ટીમો જોડાઈ હતી. સતત 12 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલી અને ખૂબ શાંતિપૂર્ણ રીતે ખેલદિલીની ભાવનાથી તમામ ટીમના ખેલાડીઓએ અને દર્શકોએ આ ટુર્નામેન્ટને ખૂબ સુખદ રીતે આજે સંપન્ન કરી છે. ફાઇનલ મેચમાં જીયાન 11 વર્સિસ અંબે 11ની મેચ હતી, જેમાં જીયાન 11ની બેટિંગમાં ખૂબ સારો સ્કોર એમને કર્યો, 104ની આસપાસ, અને એના જવાબમાં અંબે 11ની ટીમ એ સ્કોરને ચેઝ ન કરી શકી અને જીયાન 11નો ફાઇનલ મેચમાં તેઓ વિનિંગ થયા છે. અને ખૂબ સારી રીતના આ જે ફાઇનલ મેચનું સેલિબ્રેશન કરવામાં આવ્યું, આતશબાજી કરવામાં આવી. ખૂબ મોટા જે મહાનુભાવો છે તેઓ અમારા આમંત્રણને માન આપીને જોડાયા. ખાસ કરીને જી 24 કલાકના ચેનલના એડિટર શ્રી દીક્ષિત સોની સર, શહેર ભાજપના પ્રમુખ, ધારાસભ્ય, કોર્પોરેટરો, સ્પાર્ક ટુડે ન્યૂઝના જે એમડી છે, ઓનર છે પરેશભાઈ, તે તમામ લોકો જોડાઈને ક્રિકેટરોનો, ટીમનો, આયોજકોનો ઉત્સાહ વધાર્યો, તે બદલ અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ, પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કરીએ છીએ, કોર્પોરેશનનો આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે મેયરશ્રીના ભલામણથી અમને આજે ક્રિકેટ ગ્રાઉન્ડ તે આ સ્પોર્ટ્સ માટે, ક્રિકેટ ટુર્નામેન્ટ માટે મળ્યું, એટલે કોર્પોરેશન તંત્રનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ કરીને હું જો આભાર વ્યક્ત કરું તો મારી શનિદેવ ફાઉન્ડેશનની જે ટીમ છે, અમારા પ્રમુખ શ્રી જયભાઈ કાપડિયા, અમારા દિનેશભાઈ ફિટર, કે જેમની એજ 70 યર્સ છે, છતાં પણ એક નવજુવાન યુવાનની જેમ તેઓ સતત આ ટુર્નામેન્ટમાં સક્સેસફુલ કરવા માટે તેઓ દોડ્યા. ખૂબ સારી લોકોને અહીંયા ચા નાસ્તો કરાવ્યો. એટલે દિનેશભાઈ, અનુદીપભાઈ શેઠ, ભાવિનભાઈ, નયનભાઈ, રોહિતભાઈ, મારા ફાધર નારાયણભાઈ, શશીભાઈ અને તમામ જે લોકો કે જેઓ રાત દિવસ રહીને અહીંયા જોડાયા અને ખૂબ સારી રીતના આ ટુર્નામેન્ટને સફળતાપૂર્વક તેમણે બનાવી છે, એટલે હું તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને જે મનીષભાઈ કે જેમને આ ટ્રોફી માટે જેઓ ખૂબ પહેલેથી દોડતા રહ્યા અને ટ્રોફી સિલેક્શન કરીને આ લોકોને જે વિનિંગ ટીમ છે તેમને આ ટ્રોફી પહોંચાડી. અને જે દર્શકો અહીંયા આવ્યા, આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં દર્શકો આવ્યા, એવા અમારા વિસ્તારના નાગરિકોના, દર્શકોના, ક્રિકેટ રસિકોનો શનિદેવ ફાઉન્ડેશન ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આ જ રીતના તમામનો સાથ સહકાર મળતો રહેશે તો સતત અમે આ ગોત્રી પ્રીમિયર લીગ સતત કરતા રહીશું.
12 દિવસના આયોજનમાં કેવો પ્રતિસાદ મળ્યો?
ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો. હું તમને કહું કે ક્રિક હીરોઝ જે એપ્લિકેશન છે કે જેમાં લાઈવ સ્કોરિંગ થતું હતું, 65,000થી પણ વધારે વ્યુઅર્સ એ 12 દિવસમાં ક્રિક હીરોઝ પર આ ટુર્નામેન્ટને નિહાળી છે. ફાઇનલથી લઈને પહેલા દિવસ સુધીના જે દર્શકો હતા, અંદાજિત 10,000થી પણ વધારે જે દર્શકો છે રોજે રોજ જે મળીને જો વાત કરીએ પહેલા દિવસથી લઈને 12મા દિવસ સુધી, તો કુલ મળીએ તો 12 દિવસમાં 10,000 જેટલા લોકોએ અહીંયા પ્રત્યક્ષ રીતે ક્રિકેટ ટુર્નામેન્ટને નિહાળી. ફાઇનલમાં પણ હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, એટલે ખૂબ સારો જોરદાર પ્રતિસાદ મળ્યો અને આ જ પ્રતિસાદ એ અમારો ઉત્સાહ વધાર્યો છે. અને ફરીથી અમે એનાઉન્સ કરીએ છીએ કે આવતા વર્ષે જો આ ગ્રાઉન્ડનું કામ પતી ગયું હશે, જે કોર્પોરેશન અહીંયા બનાવી રહ્યું છે, તો અહીંયા જ અમે જીપીએલ 3 કરીશું અને આ ગ્રાઉન્ડ નહીં હોય તો અન્ય કોઈ ગ્રાઉન્ડ પર જીપીએલ 3 કરીશું, તેની જાહેરાત પણ આજે જ અમે કરી રહ્યા છીએ. આભાર.
વિજેતા ટીમને ટ્રોફી સાથે રોકડ ઇનામની પણ એ કરવામાં આવી છે.
બિલકુલ, વિજેતા જે ટીમ છે જીયાન 11, તેમને 31,000 રૂપિયાનું પુરસ્કાર, વિનિંગ પ્રાઇઝ, સાથે જ ટ્રોફી, સાથે જ ક્રિકેટ કીટ, બેટ, સ્ટમ્પ, આ તમામ વસ્તુ આપવામાં આવી. રનર્સઅપ ટીમ અંબે 11, તેમને 11,000નું પુરસ્કાર, ટ્રોફી અને તેમને પણ જે મેડલ્સ છે તે પણ આપવામાં આવ્યા. આમ તમામ લોકોએ, ખેલાડીઓએ ખેલદિલીની ભાવનાથી, સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આ ટુર્નામેન્ટને આજે પૂર્ણ કરી છે, સફળ બનાવી છે. તે બદલ તમામનો ફરીથી જે પ્રત્યક્ષ અને પરોક્ષ બંને રીતે આ ટુર્નામેન્ટમાં જોડાયા તેવા તમામ લોકોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.